14 લોકોનો જીવ લેનાર વડોદરાના ચર્ચાસ્પદ બોટકાંડના વધુ 10 આરોપીઓને શુક્રવારે કોર્ટે જામીન આપ્યા. આ સાથે કુલ 20 આરોપીઓમાંથી 14 આરોપીઓને અત્યાર સુધીમાં જામીન મળી ગયા છે. પરંતુ મૃતકના પરિવારજનોમાં આ વાતને લઈ અને કચવાટ છે. તેમનું કહેવું છે કે આરોપીઓ તપાસમાં દખલગીરી કરી પુરાવા સાથે છેડછાડ કરી શકે છે, આ સાથે જ સાક્ષીઓને ફોડી શકે છે. જે રીતે લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ આરોપીઓને જામીન મળ્યા છે તેને લઈને મૃતકના પરિવારજનો સવાલ ઉઠાવી રહ્યા છે. સાથે માંગ કરી રહ્યા છે કે તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર વિનોદ રાવ સામે કાર્યવાહી કરવામાં આવે. આ ઉપરાંત સનરાઈઝ સ્કૂલના સંચાલકો સામે પણ પગલાં લેવામાં આવે.
અત્યારે 3 મહિના થયા, ચાર્જશીટ બહાર પડી અને તાત્કાલિક આ લોકોને જામીન મળી ગઈ. શું આપણું ન્યાયતંત્ર આટલું બધું નબળું છે? માસૂમ બાળકો પર એ લોકો લાંછન લગાવીને કે એ છોકરાઓ સેલ્ફીના કારણે, અત્યારે તમે બીજા પ્રેસના થ્રુ છોકરાઓનું સ્પીચ તમે સાંભળી હતી કે બોટમાં અંદર પાણી આવ્યું હતું, પાણી આવ્યા પછી બોટને ટર્ન મારવામાં આવ્યો, ટર્ન માર્યા પછી બોટ પલટી ખાધી છે. ને જે માસૂમ છોકરાઓ મરી ગયા છે એ લોકો પર લાંછન લગાવીને હાઈકોર્ટ એમને જામીન કઈ રીતે આપી શકે છે? શું અમારી સાથે મજાક કરવા માંગે છે?
હાલમાં જે લોકો છૂટી ગયા છે તો મને લાગે છે જે જામીનમાં ઊભા હોય છે, વિટનેસ છે, એમને પણ કદાચ ફોડવાનો પ્રયાસ થાય. કોર્ટ ગમે તે કહી દે કે ભાઈ તમારે બહાર નહીં જવાનું, વિદેશ જવાનું નથી, બહાર પાસપોર્ટ જમા છે, તમારે જામીનમાં જે એમને નહીં મળવાનું. પરંતુ જો આ રીતના છૂટી જતા હોય તો વિટનેસ, જામીનદારો જે છે એમને ફોડવાનો પ્રયાસ ગમે તે રીતે થઈ શકે છે. શાળાના સંચાલકો, વડોદરા મહાનગરપાલિકાના અધિકારીને જે પણ કરતા હરતા છે એ તમામને બીક નહીં રહે. તો અમે માન્ય કોર્ટ પાસે એટલું સન્માનીય રીતે વાત કરીએ છીએ કે આ લોકોને છોડવા નહોતા જોતા અને હજુ પણ બહાર ના જાય એ વાત કરીએ છીએ, પરંતુ સજા મળવી જોઈએ. કુદરતનો નિયમ છે એ પ્રમાણે નિયમ પાળવો જોઈએ.